ધ્રાંગધ્રામાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. ધ્રાંગધ્રા પોલીસ સિટી તેમજ તાલુકા પોલીસ દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. શહેરના મુખ્ય માર્ગો ઉપર વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે નીકળી હતી આ તિરંગા યાત્રા. Story report by Dinesh Gambhava.
તારીખ 15/8/2024ના રોજ ભારતનો સ્વતંત્ર દિવસ આવી રહ્યો છે. એમાં દેશભર, ભારત દેશની અંદર, આખા દેશમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જે અનુસંધાને આજ રોજ ધ્રાંગધ્રા શહેરની અંદર ધ્રાંગધ્રા પોલીસ, તાલુકા પોલીસ તથા ધ્રાંગધ્રા શહેરના આગેવાનો તથા શાંતિ સમિતિના મિટિંગો દ્વારા ધ્રાંગધ્રા શહેરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ તેમજ ત્રિરંગાની વહેંચણી કરવામાં આવેલ હતી.
આજ રોજ એક 15મી ઓગસ્ટ આવતી હોવાથી ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટાફ દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન રાજ્ય માર્ગ ઉપર કરવામાં આવેલ. તેની અંદર પોલીસ દ્વારા અને ડીવાયએસપી દ્વારા અને ધ્રાંગધ્રા સિટી પીઆઈ, તાલુકા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, આ તમામ સ્ટાફ હાજર રહીને ધ્રાંગધ્રા સિટીના તમામ માર્ગ ઉપર ફેરવીને અમારા ડીવાયએસપી સાહેબ હસ્તક એક તિરંગા હરેક દુકાન સુધી, ઘરે દુકાન સુધી પહોંચે તેવી ડીવાયએસપી સાહેબના હસ્તે એક તિરંગાનો આયોજન કરેલ અને જાહેર માર્ગ ઉપર એક તિરંગા યાત્રા સિટી પોલીસ દ્વારા ફેરવવામાં આવેલ. ભારત માતા કી જય, વંદે માતરમ.